નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય વિજ્ઞાનનું પ્રકરણ ત્રણ કોલસો અને પેટ્રોલિયમના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પ્રશ્ન નંબર એક, વૈભવી રસોડામાં ઓછું પ્રદૂષણ થાય તેવું બળતણ વાપરવા ઈચ્છે છે, તો નીચેનામાંથી કયા પ્રકારનું બળતણ વાપરવું સલાહભર્યું છે? ઓપ્શન એ લાકડા, ઓપ્શન બી છાણા, ઓપ્શન સી કેરોસીન અને ઓપ્શન ડી એલપીજી. સાચો વિકલ્પ છે ઓપ્શન ડી એલપીજી. પ્રશ્ન બે, આલોકભાઈ ખેડૂત છે, તે પોતાના ટ્રેક્ટરમાં બળતણ તરીકે શેનો ઉપયોગ કરશે? Option A petrol, option B diesel, option C kerosene અને ઓપ્શન ડી સીએનજી. સાચો વિકલ્પ છે ઓપ્શન બી ડીઝલ. આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી કયા પ્રકારના બળતણ દ્વારા ચાલતા વાહન વાતાવરણમાં સૌથી ઓછું પ્રદૂષણ ફેલાવશે? Option A petrol, option B diesel, option C C N G અને ઓપ્શન ડી વિદ્યુત. સાચો વિકલ્પ છે ઓપ્શન ડી વિદ્યુત. પ્રશ્ન ચાર, સમુદ્રના તળિયે દટાયેલ મૃતદેહોનું વિઘટન થઈ નીચેનામાંથી કયો પદાર્થ નિર્માણ પામે છે? ઓપ્શન એ કોલસો, ઓપ્શન બી ખનિજ કોલસો, ઓપ્શન સી પેટ્રોલિયમ અને ઓપ્શન ડી આપેલા પૈકી એક પણ નહીં. સાચો વિકલ્પ છે ઓપ્શન સી પેટ્રોલિયમ. પ્રશ્ન પાંચ, નીચેના પૈકી કયું વિધાન સીએનજી સાથે સંલગ્ન નથી? ઓપ્શન એ ઘરમાં પાઇપલાઇન મારફતે પહોંચાડી શકાય છે. ઓપ્શન બી રસાયણો અને ખાતરોના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે ઉપયોગી છે. ઓપ્શન સી પ્રદૂષણ ઓછું કરે છે અને ઓપ્શન ડી ખનિજ કોલસામાંથી પ્રાપ્ત થાય છે. સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ખનિજ કોલસામાંથી પ્રાપ્ત થાય છે. આગળ જોઈશું. પ્રશ્ન છ, નીચેનામાંથી કઈ ઊર્જા ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે? ઓપ્શન એ જળ ઊર્જા, ઓપ્શન બી પેટ્રોલિયમ ઊર્જા, ઓપ્શન સી સૌર ઊર્જા અને ઓપ્શન ડી પવન ઊર્જા. સાચો વિકલ્પ છે ઓપ્શન બી પેટ્રોલિયમ ઊર્જા. પ્રશ્ન સાત, ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે બનાવવામાં આવતી ડામરની ગોળી શામાંથી બને છે? ઓપ્શન એ coal tar, option B coke, option C coal gas અને ઓપ્શન ડી બિટુમિન. સાચો વિકલ્પ છે ઓપ્શન એ કોલટાર. પ્રશ્ન આઠ, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. ઓપ્શન એ સૂર્યપ્રકાશ પુનઃપ્રાપ્ય સંસાધન છે. ઓપ્શન બી અશ્મિ બળતણ પુનઃપ્રાપ્ય સંસાધન છે. ઓપ્શન સી ખનિજો પુનઃ અપ્રાપ્ય સંસાધન છે અને ઓપ્શન ડી જંગલો પુનઃ અપ્રાપ્ય સંસાધન છે. સાચો વિકલ્પ છે ઓપ્શન ડી જંગલો પુનઃ અપ્રાપ્ય સંસાધન છે. આગળ જોઈશું.
પ્રશ્ન બે, ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર એક, કુદરતી વાયુના ઉપયોગો જણાવો. તો ઘરો અને ઉદ્યોગોમાં બળતણ તરીકે, વીજળી ઉત્પાદન માટે, ખાતર, યુરિયા, હાઇડ્રોજન, મિથેનોલ અને અન્ય રસાયણો બનાવવા માટે કાચા માલ તરીકે કુદરતી વાયુનો ઉપયોગ થાય છે. પ્રશ્ન બે, કોલ ગેસ કેવી રીતે બને છે? તો કોલ ગેસ અને કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન આડપેદાશ તરીકે મેળવવામાં આવે છે ને તે બળતણ તરીકે ઉપયોગી છે. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, પેટ્રોકેમિકલ્સ કોને કહેવાય છે? તો પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી મેળવાતા ઉપયોગી પદાર્થોને પેટ્રોકેમિકલ્સ કહે છે. પ્રશ્ન ચાર, બિટુમિનનો ઉપયોગ જણાવો. તો બિટુમિનનો મુખ્ય ઉપયોગ રસ્તા બનાવવા માટે, છત, ટાંકી અને પુલને પાણીથી બચાવવા, કોટિંગ તરીકે, વરસાદ અને સૂર્યપ્રકાશથી સુરક્ષા માટે. પ્રશ્ન પાંચ, પેરાફિન મીણના ઉપયોગો જણાવો. તો મીણબત્તીઓ બનાવવા માટે, મલમ અને વેસેલિન, કોસ્મેટિક અને દવાઓમાં ગ્રીસ અને લ્યુબ્રિકેશન તરીકે ઉપયોગમાં લેવાય છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર છ, અશ્મિ બળતણ એટલે શું? તો સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી મળતા પુનઃ અપ્રાપ્ય સંસાધનોને અશ્મિ બળતણ કહે છે. પ્રશ્ન ત્રણ, તફાવત આપો પુનઃ પ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો. તો જે કુદરતી સંસાધનો વપરાશ પછી સ્વાભાવિક રીતે ફરીથી ઝડપથી ઉપલબ્ધ થઈ શકે તેને પુનઃ પ્રાપ્ય સંસાધનો કહે છે. ઉદાહરણ તરીકે જેમ કે સૂર્યપ્રકાશ, પવન ઉર્જા, પાણી અને જૈવિક સંસાધનો. પુનઃ અપ્રાપ્ય સંસાધનો, તો જે કુદરતી સંસાધનો લાખો વર્ષમાં બનતા હોય અને વપરાશ પછી ટૂંકા સમયમાં ફરીથી ઉપલબ્ધ ન થઈ શકે તેને પુનઃ અપ્રાપ્ય સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ અને ખનિજો. આગળ જોઈશું એલપીજી અને સીએનજી વચ્ચેનો તફાવત. તો પેટ્રોલિયમ વાયુનું ઊંચા દબાણે પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર એલપીજી તરીકે ઓળખાય છે, જ્યારે કુદરતી વાયુનું ઊંચા દબાણે રૂપાંતરિત સ્વરૂપ સીએનજી તરીકે ઓળખાય છે. એલપીજીને રાંધવા માટે વાહનોમાં બળતણ તરીકે વપરાય છે. સીએનજી તો તે બસ, સ્કૂટર, રિક્ષા જેવા વાહનોમાં બળતણ તરીકે વપરાય અને ઘરોમાં પાઇપલાઇન તરીકે પણ વપરાય છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચાર, પુનઃપ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં વર્ગીકરણ કરો. તો એક, આ પ્રકારના સંસાધનોમાં સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ થતું નથી. કયા સંસાધનો? પુનઃપ્રાપ્ય. બે, આ પ્રકારના સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ થાય છે, તો પુનઃ અપ્રાપ્ય સંસાધનથી. ત્રણ, હવા અને સૂર્યપ્રકાશ તેના ઉદાહરણ છે, તો કોણ? પુનઃપ્રાપ્યના, એ મળી રહે એમ. કોલસો અને પેટ્રોલિયમ તેના ઉદાહરણ, તો પુનઃ અપ્રાપ્ય. કોલસો અને પેટ્રોલિયમ ભવિષ્યમાં ખૂટવાની શક્યતા છે, બરાબર, એટલે એને શું કહેવાય? પુનઃ અપ્રાપ્ય. આગળ જોઈશું પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. તો એલપીજી, તો એમાં આવશે option B, liquefied petroleum gas.
સીએનજી તો કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. પીસીઆરએ તો થશે the Petroleum Conservation and Research Association. P N G એટલે પાઇપ્ડ નેચરલ ગેસ. આગળ જોઈશું પ્રશ્ન નંબર છ. માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન એક, પેટ્રોલિયમને કાળું સોનું કેમ કહેવામાં આવે છે તે સમજાવો. તો એક, પેટ્રોલિયમમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. બે, આ ઘટકોનો ઉપયોગ બળતણ, ઊંજણ, રંગો, માનવ સર્જિત રેસાઓ અને પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે. ત્રણ, જેમ કે સોનું કિંમતી ધાતુ છે, તેમાં કાળું પ્રવાહી ઘણું જ કિંમતી હોવાથી તેને કાળું સોનું કહે છે. આગળ જોઈશું પ્રશ્ન બે, કાર્બોનાઇઝેશનની પ્રક્રિયા સમજાવો. તો કાર્બોનાઇઝેશન એ મૃત વનસ્પતિઓના અવશેષોનું કોલસામાં રૂપાંતર થવાથી થવાથી ધીમી પ્રક્રિયા છે. આ પ્રક્રિયા લાખો વર્ષો સુધી ઊંચા દબાણ અને તાપમાન હેઠળ થાય છે, જેના પરિણામે વનસ્પતિ દ્રવ્યમાંથી પાણી અને અન્ય અસ્થિર પદાર્થો દૂર થાય છે અને કાર્બનનું સંવર્ધન થાય છે, જે કોલસાનું નિર્માણ કરે છે. પ્રશ્ન ત્રણ જોઈશું. પુનઃપ્રાપ્ય સંસાધનો વાપરવાથી થતા ફાયદા જણાવો. તો આ સંસાધનો ફરીથી ઉપલબ્ધ થઈ શકે છે અથવા કુદરતી રીતે ઝડપથી ભરાઈ જાય છે, તેથી તેનો ઉપયોગ ટકાઉ અને ભવિષ્ય માટે સુરક્ષિત છે. આ સંસાધનો જેમ કે સૌર ઉર્જા અને પવન ઉર્જા વાપરવાથી કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય પ્રદૂષકોનું ઉત્સર્જન ઓછું થાય છે. આનાથી ગ્લોબલ વોર્મિંગ અને વાયુ પ્રદૂષણ જેવી પર્યાવરણીય સમસ્યાઓ ઘટાડવામાં મદદ મળે છે. આ સંસાધનોનો ઉપયોગ કરવાથી અશ્મિભૂત બળતણો પરની નિર્ભરતા ઘટે છે. પ્રશ્ન ચાર જોઈશું. કોલટારના ઉપયોગો જણાવો. તો કોલટારના ઉપયોગ: એક, જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે. બે, રંગો, દવાઓ, વિસ્ફોટકો બનાવવા. ત્રણ, સુગંધિત દ્રવ્યો બનાવવા. ચાર, પ્લાસ્ટિક, પેઇન્ટ્સ, ફોટોગ્રાફિક પદાર્થો તથા છત બનાવવા. અને પાંચ, ડામરની ગોળી બનાવવા. પ્રશ્ન પાંચ જોઈએ. ભવિષ્યમાં આપણે પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવો પડશે તે સમજાવો. તો પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો મર્યાદિત પ્રમાણમાં જ ઉપલબ્ધ છે. આપણે તેને ઝડપથી વાપરી રહ્યા છીએ એટલે એક દિવસ તે ખતમ થઈ જશે. બીજી તરફ પુનઃપ્રાપ્ય સંસાધનો સતત મળતા રહે છે અને પ્રદૂષણ પણ ઓછું ફેલાય છે. પર્યાવરણનું સંતુલન જાળવવા અને ભવિષ્યમાં ઉર્જાની જરૂરિયાતો પૂરી કરવા માટે પુનઃપ્રાપ્ય સંસાધનોનો વધારે ઉપયોગ કરવો જરૂરી છે. આગળ જોઈશું પ્રશ્ન છ, વાહન ચલાવતી વખતે બળતણની બચત માટે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ? તો વાહનની નિયમિત સર્વિસ કરાવવી, વાહન ધીમા અને સમાન ઝડપે ચલાવવું, અનાવશ્યક બ્રેક અને એક્સિલરેટરનો ઉપયોગ ન કરવો, ટ્રાફિક સિગ્નલ પર લાંબો સમય રોકાવું હોય તો એન્જિન બંધ કરવું, ટાયરનું હવા દબાણ યોગ્ય રાખવું, શક્ય હોય ત્યાં જાહેર પરિવહન અથવા કારપુલનો ઉપયોગ કરવો. પ્રશ્ન સાત જોઈશું. કોલસો અને પેટ્રોલિયમની બનાવટમાં શું તફાવત છે તે સમજાવો. તો કોલસો મુખ્યત્વે જમીન પરના મૃત વનસ્પતિના અવશેષોમાંથી બને છે, જે લાખો વર્ષો પહેલાં પૂરમાં દટાઈ ગયા હતા. આ અવશેષો પર ઊંચા તાપમાન અને દબાણની અસર થવાથી કોલસામાં રૂપાંતરિત થાય. આ પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવાય છે. જ્યારે પેટ્રોલિયમ મુખ્યત્વે સમુદ્રમાં રહેલા સૂક્ષ્મજીવોના મૃત અવશેષોમાંથી બને છે. આ જીવોના અવશેષો સમુદ્રના તળિયે જમા થાય અને રેતી માટીના સ્તરો નીચે દટાઈ ગયા. લાખો વર્ષો સુધી ઊંચા તાપમાનના દબાણ હેઠળ આ અવશેષોનું પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતરણ થયું. પ્રશ્ન સાત જોઈશું. ગુજરાતમાં આવેલી રિફાઇનરીની યાદી બનાવો અને તેમાંથી ઉત્પન્ન થતી પેદાશો અને તેના ઉપયોગોની નોંધ કરો. એક, Jamnagar refinery, Reliance Industries Limited. પેદાશ તો petrol, diesel, kerosene, L P G, naphtha, aviation turbine fuel A T E અને પેટ્રોકેમિકલ્સ. ઉપયોગ તો વાહન વ્યવહાર માટે ઈંધણ, રસોઈ ગેસ, રસાયણ ઉદ્યોગ માટે કાચો માલ, વિમાન અને વિમાન ઈંધણ. બે, Koyali refinery, Indian Oil Corporation Limited, I O C L એનું પૂરું નામ છે. પેદાશ તો શું બનાવે? Petrol, diesel, kerosene, L P G, lubricants અને બિટુમેન. એનો ઉપયોગ જોઈએ તો વાહન વ્યવહાર માટે ઈંધણ, રસોઈ ગેસ, મશીનરી માટે લુબ્રિકન્ટ અને રોડ બાંધકામ. આગળ જોઈશું. પ્રશ્ન આઠ, તમારી આસપાસના વિસ્તારમાં કયા કયા બળતણનો ઉપયોગ કરતા સાધનો ચાલે છે તેની યાદી બનાવો. તો પેટ્રોલ શાના માટે? બાઇક અને સ્કૂટર ચલાવવા. સીએનજી તો રિક્ષા, કાર અને ટેમ્પો માટે. ડીઝલ તો કાર, બસ અને ટ્રક માટે અને ઇલેક્ટ્રિસિટી તો ઇલેક્ટ્રોનિક બાઇક માટે, બસ, કાર, ટ્રેન, સ્કૂટર વગેરે માટે. આગળ જોઈશું. પ્રશ્ન દસ, નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો ગિરીશ ભણવામાં ખૂબ હોશિયાર. એક દિવસ તેની શાળામાંથી બધા બાળકોને વિજ્ઞાન મેળાની મુલાકાતે લઈ ગયા. ગિરીશને તો વિજ્ઞાન વિષય ખૂબ જ ગમે. બધા મોડેલ ધ્યાનથી જુએ, પ્રશ્ન પૂછે. તેને તો બહુ મોજ પડી.
સાંજે ઘેર આવ્યા પછી તેના પપ્પા જોડે વિજ્ઞાન મેળાની વાતોએ વળગ્યો. ગિરીશ કહે, પપ્પા, તમને ખબર છે, આજે તો વિજ્ઞાન મેળામાં મેં સોલર પેનલથી જ ચાલતી ગાડી જોઈ, જેનો વિજ્ઞાન મેળામાં પ્રથમ નંબર આવ્યો. પપ્પા કહે, ઓકે એમ? ગિરીશ કહે, આ ગાડી પેટ્રોલ, ડીઝલ, સીએનજી વગર માત્ર સૂર્યપ્રકાશથી જ ચાલે, કેવું મજાનું, કોઈ ખર્ચો જ નહીં. પપ્પા કહે, સાચી વાત છે, પેટ્રોલ, ડીઝલ, સીએનજી વગેરે તો ભવિષ્યમાં ખૂટી જાય, સૂર્યપ્રકાશ તો ક્યારેય ખૂટે જ નહીં. ગિરીશ કહે, શું પેટ્રોલ ડીઝલ ભવિષ્યમાં ખતમ થઈ જશે? પપ્પા કહે, હા બેટા, કોલસો, પેટ્રોલ, ડીઝલ, સીએનજી, એલપીજી વગેરે કુદરતમાં મર્યાદિત જથ્થામાં છે, તે ભવિષ્યમાં ખૂટી જાય તેવા છે, એટલે જ તો તેને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો કહે છે. સૂર્યપ્રકાશ, હવા તો ક્યારેય ન ખૂટે, એટલે તેને પુનઃ પ્રાપ્ય સંસાધનો કહેવામાં આવે છે. હવે આ ફકરાને આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન એક, ખૂટી જાય તેવા કુદરતી સંસાધનો કયા કયા છે? તો ખૂટી જાય તેવા કુદરતી સંસાધનોમાં કોલસો, પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને એલપીજીનો સમાવેશ થાય છે. પ્રશ્ન બે, આપણે સૂર્યપ્રકાશથી ચાલતા સાધનોનો ઉપયોગ શા માટે વધુ કરવો જોઈએ? કારણ કે સૂર્યપ્રકાશ એ પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધન છે, જે ક્યારેય ખૂટતું નથી. સૂર્યપ્રકાશનો ઉપયોગ કરવાથી પર્યાવરણને પણ ફાયદો થાય છે અને ખર્ચામાં પણ બચત થાય છે. આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ, સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને કયા કયા સાધનો ચલાવી શકાય? તો સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને સોલાર પેનલથી ચાલતી ગાડી, solar water heater, solar cooker, solar light, solar pump, solar charger જેવા સાધનો ચલાવી શકાય છે. પ્રશ્ન ચાર, શું તમે વિચારો છો કે આપણે પુનઃ અપ્રાપ્ય સંસાધનોનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ? શા માટે? તો હા, કારણ કે તે કુદરતમાં મર્યાદિત જથ્થામાં ઉપલબ્ધ છે અને તેમનો અતિશય ઉપયોગ ભવિષ્યમાં તેમને ખૂટી જવા તરફ દોરી જશે, જેનાથી ઉર્જા સંકટ અને પર્યાવરણીય સમસ્યાઓ સર્જાય છે. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.